એટલે આજનો દિવસ મેઘરાજા ધમરોળવાના છે ને આજના દિવસે મન મૂકીને ક્યાં ક્યાં વરસવાના છે, જે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ગુજરાતનો મેપ કેવો દેખાઈ રહ્યો છે? આ જિલ્લા એ જિલ્લાઓ છે કે જ્યાં આગળ આ બાજુ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા ત્યાંથી શરૂ કરી અને આ બાજુ આખું સૌરાષ્ટ્ર અહીંયા કવર થઈ જાય છે. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર એનો પ્રવેશ દ્વાર, ત્યાંથી લઈ અને આ બાજુ જામનગર, દ્વારકા છેલ્લું, અને ત્યાંથી દરિયા કિનારાના વિસ્તારો, પછી એ જુનાગઢ હોય, પોરબંદર હોય કે ગીર સોમનાથ હોય, ભાવનગર, એ બધા જ જિલ્લાઓ આવરી લીધા છે. અને આ બાજુ ઓલમોસ્ટ દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અને આવતીકાલથી જે કહ્યું છે હવામાન વિભાગે કે ઓછો વરસાદ થઈ શકે છે, એટલે કે મધ્યમ વરસાદની શક્યતા છે, નહિવત વરસાદની શક્યતા નથી. પણ આ ભારતનો મેપ છે કે જ્યાં આગળ આ બાજુ રાજસ્થાન ઉપર એક હેવી સિસ્ટમ દેખાઈ રહી છે કોટા સાઈડ. અને આ ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર વરસાદ ઓછો, એટલે કે મધ્યમ વરસાદ, એટલા બધા સિસ્ટમ નથી દેખાઈ રહી. આજની જે આગાહી કરવામાં આવી છે, આજનો અત્યારનો 5થી 6 વચ્ચેનો આ સમયગાળો કે જેની અંદર આ બાજુ ખંભાતની આસપાસ, આ બાજુ આમોદની આસપાસ અને નીચે વલસાડ છે, સુરત છે, ત્યાં આગળ વરસાદ સારો એવો વરસી શકે છે. આ બાજુ જ્યાં આગળ પાલનપુર છે કે હિંમતનગર છે, લુણાવાડા છે, ગોધરા છે, બોડેલી છે, રાજપીપળા છે, એ બાજુ વરસાદ સારો એવો થઈ શકે છે. આ બાજુ ગોંડલ છે, સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર છે, આ બાજુ ભાણવડ એટલે કે આ દ્વારકાની અંદર જામનગર, દ્વારકા, ભાણવડ છે, આ બાજુ વેરાવળની અંદર સારો એવો વરસાદ વરસી શકે છે. અને જેમ જેમ સમય વીતતો જાય એમ એમ વિંડીનું જે હવામાનનું સ્ટ્રક્ચર છે એ બદલાતું જાય છે. આગાહી શું કહે છે, એ કેવી રીતના ક્યાં કેટલો વરસાદ, દરિયા કિનારાની અંદર સતત વરસાદ રહે એવી શક્યતા આવતીકાલની અંદર જોવા મળી રહી છે. અને ખાસ જે ઇંતજાર હોય છે 7 તારીખનો કે જ્યારે રથયાત્રા નીકળવાની હોય તો 7 તારીખે રથયાત્રાની અંદર મેઘાવી માહોલ જોવા મળી શકે છે અમદાવાદની અંદર. આ સમય છે સવારે 11થી 12 વાગ્યા વચ્ચેનો અને અમદાવાદ શહેર કે અમદાવાદ શહેરની આસપાસ વરસાદ વરસી શકે છે. કેટલા વરસાદનું અનુમાન? 0.3 mm સુધીનું, એટલે કે અમી છાતણા ચોક્કસથી અમદાવાદની અંદર જ્યારે ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા નીકળે ત્યારે જોવા મળી શકે છે. અમી છાટણા એ રથયાત્રાની અંદર થઈ શકે એવી શક્યતા છે.